આપ જોઈ રહ્યા પાર્ટ ટુડે ન્યૂઝ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા અરવલ્લી જિલ્લાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ માટે ચાલો બનીએ આદર્શ કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો છે જેમાં અરવલ્લી જિલ્લાની માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક શાળાઓના અગ્યાશો તે વધુ આચાર્ય તથા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અરવલ્લી જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન પરમાર જિલ્લા શિક્ષા અધિકારી ઉષાબેન ગામેત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નયનેશભાઈ દવેની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને શરૂઆત કરવામાં આવ્યો છે વિદ્યાર્થીઓમાં સંસ્કારોનું સિંચન થાય તે અંતર્ગત આ કાર્યક્રમ કરવામાં આવ્યા છે આ કાર્યક્રમમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર હિંમતનગરના કોઠારી સ્વામી પૂજ્ય મંગલપુરુષ સ્વામી પ્રોત્સાહન તેઓ પણ પૂરું પાડ્યું છે બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય મૂલ્યનિષ્ઠ શિક્ષણ મેળવે તે માટે આ કાર્યક્રમ અંતર્ગત ચાલો બની આદર્શની એપ્લિકેશનના માધ્યમથી પ્રેરણાદાયી વિડુદ્ધ તમામ શાળાઓને પ્રાપ્ત થનાર છે બાળકોના સંસ્કાર ઘડતરનું કાર્ય બીપીએસ સંસ્થા દ્વારા કાર્યરત હોય ત્યારે કાર્યક્રમ કઈ રીતે થશે તેનું માર્ગદર્શન સૌને પણ પ્રાપ્ત થયું છે સારંગપુથથી પધારેલા પૂજ્ય જ્ઞાન નયનદાસ સ્વામીએ શા વિદ્યા આ વિમુક્તિએ વિષય પર પ્રાસંગિક પ્રવચન રજૂ કર્યું છે કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીતનું ગાન કરી ભારતના ઉજ્જવળ ભાવિ તથા એક ડગલું આગળ વધવાની નેમ સર્વે આચાર્ય અને શિક્ષકો લીધી છે મારું નામ જિજ્ઞાસા દવે હું અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાની બેજરપુરા પ્રાથમિક શાળામાં એક મુખ્ય શિક્ષક તરીકે ફરજ બચાવું છું આજે ચાલો આદર્શ બનીએ અંતર્ગત બીએપીએસ સંસ્થામાં આવવાનું થયું સૌથી પહેલાં તો જે ચાલો આદર્શ બનીએ એના દરેક ગુણ આ જે પ્રાંગણમાં અંદર આવતા જ જોવા મળ્યા કે ચાલો આદર્શ બનીએ એટલે કે આપણામાં એક સારા ગુણોનું ઘડતર થવું અને એ ગુણોને આપણે આત્મસાત કરવા અને અહીંયા જે કાર્યકરો કામ કરી રહ્યા છે એ લોકો આ તેઓને એક પોતાની રીતે આત્મસાત કરી છે અને એ એનું એક ઉદાહરણ એટલે કે સ્વચ્છતા એનું કોઈ પણ આયોજન હોય અને એ આયોજનની અંદર જે એ લોકો એક સાંકળ થઈને કામ કરે છે એ એક વિશ્વ માટે એક મોટું ઉદાહરણ છે હવે કરીએ કે ચાલો આદર્શ બનીએ એ શું વાત છે કે એ મિશન શું છે તો પરમ પૂજ્ય જે પ્રમુખ સ્વામી મહારાજની એક આ ભૂતલ પર એક ઈચ્છા હતી કે એક સારા બાળકનું ઘડતર થાય તો એક સારા સમાજનું ઘડતર થાય અને સારો સમાજ એ આપણા દેશને એક યોગ્ય દિશા આપી શકે અને એ પોતાના માતા પિતા હોય પોતાના વડીલો હોય એક સારા સમાજનું જો ઘડતર થશે તો જ આ ગુણો આપણે કેળવી શકશું અને એ આ ચાલો આદર્શ બનીએ અંતર્ગત આ વસ્તુ બાળકની અંદર ઇમ્પ્લિમેન્ટેશન થશે જ્યારે આ વિડીયો થકી બાળકો જોશે તો એને આત્મસાત કરવાનો પણ પ્રયત્ન કરશે પણ આ બાબત માટે હું એટલું કહીશ કે પહેલા આપણે અને તો જ આ કાર્યક્રમની સફળતા થશે અત્યારે હાલ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિની અંદર મૂલ્ય શિક્ષણ એક ખૂબ જરૂરી બાબત છે અને આ મૂલ્ય શિક્ષણના એક ભાગરૂપે ચાલો આદર્શ બનીએ એને આપણે અપનાવીશું તો આપણો જે બે હજાર ત્રીસ સુધી આપણે જે સમાજને શિક્ષણ દ્વારા આગળ લઈ જવાની આપણે આપણે વાત કરી રહ્યા છે એમાં ચોક્કસ સફળ મારું નામ પટેલ રાહુલ કુમાર કોદલલાલ મુખ્ય શિક્ષક ખોડંબા પ્રાથમિક શાળા તાલુકો ભીલોડા અને આજ રોજ જે કાર્યક્રમ થયો એ બીએપીએસ સંસ્થા દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો એ ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ હતો આજે મુખ્ય વક્તા તરીકે સ્વામી શ્રી જ્ઞાનયન સ્વામી દ્વારા જે આજે ના સમયની તાતી જરૂરિયાત મુજબ જે બાળક ખરેખર આદર્શ કેવી રીતે બનવું જોઈએ અને બાળકને આદર્શ શા માટે બનાવવો જોઈએ એના માટે આજનો જે કાર્યક્રમ હતો એ ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ હતો આ કાર્યક્રમની અંદર જિલ્લામાંથી જિલ્લા શિક્ષ પ્રાથમિક શિક્ષણાધિકારી માન્ય દવે સાહેબ ઉપસ્થિત હતા અને માનનીય શિક્ષણ સમિતિના ચેરમેન બેન શ્રી પણ ઉપસ્થિત હતા આજનો કાર્યક્રમ ખૂબ સરસ રીતે સંપન્ન થયો અને આવનારા ભવિષ્યમાં બાળક ખરેખર આદર્શ બની અને આદર્શ નાગરિક બને અને અને આપણો દેશ ભારત નામ રોશન કરે એ માટેનો આજનો કાર્યક્રમ હતો હું દરેકને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજના આ કાર્યક્રમ નિમિત્તે દરેકને આ સ્વામિનારાયણ સંસ્થાનો જે પ્રયાસ છે એ પ્રયાસ ખરેખર ઉત્તમ અને ઉત્કૃષ્ટ પ્રયાસ છે અને એ માટે એમને અભિનંદન પાઠવું છું જય સ્વામિનારાયણ હું પટેલ હિરલબેન પ્રવીણભાઈ હું વિરડિયા પ્રાથમિક શાળા માલપુર તાલુકામાં સર્વિસ કરું છું પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણાથી બે હજાર સોળ માં સ્ટાર્ટ કરાવેલો આ પ્રોગ્રામ કે ચાલો આદર્શ બનીએ તે નિમિત્તે આજે પહેલા તો મને અહીં આવવા મળ્યું એ મારું બહુ સદભાગ્ય છે અને અહીં આવ્યા પછી ખરેખર ખૂબ જ સારો અનુભવ થયો કે આજે સોશિયલ મીડિયાના યુગમાં વિદ્યાર્થીઓને પોતાના માતા પિતાના સમયના અભાવમાં આજે ઘણા ઘણી બધી વિકૃતિ આવી રહી છે બાળક ખરાબ કાર્યો કરતો પહેરી આવ્યો છે નાના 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 બાળકોમાં ખૂબ જ વિકૃતિ આવી ગઈ છે અને એવા સમયે જો બાળકને આવા આધ્યાત્મિક વિચારો અને આવી પ્રેરણા નહીં મળે તો આપણો સમાજ ખૂબ જ અને ખૂબ જ પતન તરફ ધકેલા છે અને જ્યારે મેં આ સેમિનાર એટેન્ડ કર્યો અને અહીં અહીંથી મને શીખવા મળ્યું ત્યારેથી ખરેખર મને એવું સાબિત થયું છે કે બાળક

અને હું એક એઝ શિક્ષક તરીકે હું કઉ છું કે પેલા પરિવર્તન પોતાનામાં લાવવાનું છે તો જો મારામાં પરિવર્તન આવશે તો હું મારા બાળક સુધી લઈ જઈશ અને બાળકોમાં અને સમાજમાં ઉચ્ચ પરિવર્તન આવશે એનું મારા તરફથી પણ ખાતરી આપું છું જય સ્વામિનારાયણ અને બીજું કે બીએપીએસ સંસ્થા અને આ ચાલો આદર્શ બનીએના જે પ્રેરણાદાયી પરમપુર જે પ્રમુખ સાંઈ મહારાજ અને મહાન સાંઈ મહારાજને હું આ કાર્યક્રમ નિમિત્તે શત વંદન કરું છું જય સ્વામિનારાયણ નમસ્તે હું પ્રજ્ઞેશ શર્મા વખતપુરા પ્રાથમિક શાળા

જ્ઞાનનયન સ્વામી દ્વારા તેમને પ્રેરક ઉદ્બોધન પ્રાપ્ત થયું છે અને સમગ્ર વિષયને શિક્ષકોને સમજાવે છે અને ચાલો આદર્શ બનીએ આ કાર્યક્રમ શા માટે આયોજિત કરવામાં આવ્યો તો આજના ટેકનોલોજીના યુગમાં ટેકનોલોજીનો વ્યવહાર ઉપયોગ કઈ રીતે થઈ શકે અવ્યવહાર ઉપયોગ ઘટાડવો જોઈએ તે અંતર્ગત તેમણે પ્રેરક ઉદ્બોધન આપ્યું છે તદઉપરાંત આજે સમાજની અંદર મૂલ્યોનું મૂલ્યો ઘટતા જાય છે સમાજમાં વ્યભિચારિકતા વધતી જાય છે બાળકો ડ્રગ્સ ના રવાડે ચડે છે વ્યસનો ના રવાડે ચડે છે આ બધી બાબતો થી બાળકને દૂર કરી અને બાળક પારિવારિક બને સંસ્કારી બને તેનામાં પણ મૂલ્યોનું જતન થાય અને ભારતનું એક બાળક શ્રેષ્ઠ બાળકનું નિર્માણ થાય તે અંતર્ગત સરસ મજાનો ચાલો આદર્શ બનીએ કાર્યક્રમનું ખૂબ સુંદર આયોજન કર્યું છે પ્રેરક ઉદ્બોધન આજે પ્રાપ્ત થયું છે તેનો ખૂબ આનંદ છે અને ભવિષ્યમાં અરવલ્લી જિલ્લાના બાળકો પણ આદર્શ બને તે હેતુ સર માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ સાહેબશ્રીએ પણ સ્વામીજીને એશ્યોરન્સ આપ્યું છે કે અમારા જિલ્લામાં આ કાર્યક્રમને ખૂબ સુચારુ રીતે સુદૃઢ રીતે અને અંતરથી તેને લાગુ કરીશું તેવું અમારા શિક્ષકોથી પણ અમે આજે સ્વામીજીને એશ્યોરન્સ આપ્યું છે શ્રી કુશકી આદર્શ પ્રાથમિક શાળા તાલુકો બિલોડા શ્રી રમેશભાઈ એસ પંચાલ ઉપશિક્ષક તરીકે સેવા કરું છું અને આજનો ચાલો બની આદર્શ કાર્યક્રમ અંતર્ગત બીએપીએસ સંસ્થા દ્વારા જે કાર્યક્રમ આજનો યોજાયો એ ખરેખર ખૂબ પ્રશંસનીય કામગીરી છે આવનારા સમયની અંદર બાળકોને સારા સંસ્કારોનું સિંચાઈ થાય એ માટે આજનો જે પ્રોજેક્ટ માન્ય સાહેબશ્રીઓ દ્વારા જે અમલી મૂકવામાં આવી રહ્યો છે એ ખરેખર ખૂબ પ્રશંસનીય છે અને આવનારા સમયમાં બાળકોને અને આ પરિવારને અને સમાજને આનો ફાયદો થવાનો છે એ આ ફલિતાર્થ આજના કાર્યક્રમથી થઈ રહ્યું છે અને સરસ મજાનું આયોજન આ સંસ્થા દ્વારા

બાળક પ્રત્યે એની કેટલી લાગણીશીલ સ્વભાવ હોવો જોઈએ અને બાળક અને શિક્ષક એના પ્રત્યેથી કેવી સંચાર કરવો એ આજે અહીંથી અનુભૂતિ કરવામાં આવી છે જે અમને બહુ બહુ જ ગમ્યું અને જીવનની અંદર અંદર બાળકોના ભવિષ્યના વિકાસની એનો હોલિસ્ટિક કેવું કહેવાવું જોઈએ એની અંદર અમારો સિંહ ફાળો હોવો જોઈએ એવું આજે અમને અનુભૂતિ થઈ છે પટેલ હેતલબેન મણીલાલ નવી રમોશ પ્રાથમિક શાળા તાલુકો ધનસુરા જિલ્લો અરવલ્લી આજે ચાલો આદર્શ બનીએ એના માટે આજે અરવલ્લી જિલ્લામાંથી દરેક સ્કૂલના એક એક શિક્ષકને બોલાવવામાં આવ્યા હતા એટલે આજે સરસ રીતે બધી સંતની વાત સરસ એકદમ સાંભળી તો એ વખતે વૈદિક સંસ્કૃતિ દેખાય એમ કે આપણી વૈદિક સંસ્કૃતિમાં પણ આપણા જે જે ઋષિ મુનિઓ થઈ ગયા શંકરાચાર્ય કે જે બાળકની અંદર પડેલી સુષુપ્ત શક્તિ કે જે આપણે એને બહાર લાવવાની છે એમ તો એના માટે કોઈક પ્લેટફોર્મ જોશે કોઈક એને એવું વાતાવરણ જોશે એમ તો આજે જ્યારે આટલી સરસ વાતો સાંભળી ઘણા બધા બાળકોને એવા અનુભવો સાંભળ્યા કે આજનું જે વાવાઝોડું છે જે નેગેટિવ નકારાત્મક જોઈએ આપણે તો એ એની સામે ટકવા માટે જ્યારે પોઝિટિવ વાતો એવી હકારાત્મક વાતો જો નહીં હોય બાળકની સામે એવું વાતાવરણ નહીં મળે તો એના માટે થોડુંક અઘરું છે એમ તો એ વખતે જ્યારે કહેવાય ને કે જેવું વાતાવરણ મળે એવું બાળક તૈયાર થાય એમ એને જેમ કુમરાછોને જેમ વાળીએ એમ વળે એમ તો વૈદિક સંસ્કૃતિ યાદ કરીએ તો વૈદિક સંસ્કૃતિમાં આજે આ જ બાબત છે કે બાળકને કેમ કરીને એના જીવનમાં એ પરિપૂર્ણ બને માત્ર અત્યારે અમે શિક્ષક છીએ તો એ એક જીવનલક્ષી શિક્ષણ છે એમ પણ જીવિકાલક્ષી શિક્ષણ છે એમ પણ જીવનલક્ષી શિક્ષણ મળવું જોઈએ એમ એને પોતાના જીવનમાં પ્રામાણિકતા નિષ્ઠા ચોરી ના કરવી એના જીવનમાં કોઈ પણ આદર્શ હોય કોઈ કોઈ પણ સામે પ્રતિકાર કરવાની તાકાત હોય આજનું જે વાતાવરણ ચાલી રહ્યું છે એની સામે તો આ બધું વાતાવરણ જો એને પોઝિટિવ મળશે કારણ કે આજે હું શિક્ષક છું તો ઘણી વખત એવું પણ બને એમ કે કોઈક વિદ્યાર્થીના ઘરનું વાતાવરણ ઝઘડાડું હોય એના માતા પિતાનું જીવન જ એવું હોય ઘણી વખતે સ્કૂલમાં પણ કદાચ હું શિક્ષક છું તો પણ મારે કેવું પડે છે કે ઘણી વખતે કદાચ શિક્ષક પણ આદર્શ નહીં હોય તો બાળકની અંદર જે નિર્માણ થવો જોઈએ એને જે ને કે કોઈ બાળક કીધેલું નથી કરતું પણ જોયેલું કરે છે એમ તો બસ આ વાતાવરણ ઊભું કરવા માટે કદાચ ઘરનું વાતાવરણ નહીં મળે સ્કૂલનું નહીં મળે પણ જે આ રીતે જોતું રહેશે તો પણ એના જીવનમાં સારું એવું કઈક પ્રાપ્ત કરી શકશે એમ એટલે વસ્તુ એ આજનો કાર્યક્રમ જોયા પછી એવું થાય કે કોઈ એક સંપ્રદાય કે વાળો ના બનવું જોઈએ આપણી વૈદિક સંસ્કૃતિ વૈશ્વિક સંસ્કૃતિ છે એમ તો આ મોટા ફલક ઉપર આ વસ્તુ વૈશ્વિક લેવલે આ થવી જોઈએ કોઈ સંપ્રદાય વાળા પૂરતી આ વસ્તુ રહેવી જોઈએ નહીં એમ એટલે આજે બસ એક શિક્ષક તરીકે એટલું કહું કે બાળકોની અંદર પડેલી સુષુપ્ત શક્તિઓને સારા ગુણ નિર્માણ થાય અને બાદ બાળક આદર્શ બને